નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બ્રેકિંગ વડોદરા રૂરલ ડભોઈ વડોદરા રોડ ઉપર એમજીવીસીએલની બેદરકારી સામે આવે. રસ્તા વચ્ચે ઊભા કરેલા વીજ થાંભલામાં રિક્ષાનો થયો અકસ્માત. અકસ્માતમાં બે લોકોને થઈ ગંભીર ઈજાઓ. અકસ્માતને પગલે 3 કિલોમીટર લાંબા ટ્રાફિક જામના સર્જાયા દ્રશ્યો. મેળાનો સામાન લઈ જતી રિક્ષાનો સર્જાયો અકસ્માત. એમજીવીસીએલનો જીવતો વાયર મુખ્ય રસ્તા ઉપર પડતા લોકોમાં ભયનો માહોલ. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી. રિપોર્ટર બિલાલ ભુરાવાલા, ડભોઈ.